Ahmedabad તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળ્યું. અમદાવાદમાં હવે મહાનગરપાલિકા કરોડો રૂપિયાના ખર્ચે તળાવની સફાઈ કરાવવાનો નિર્ણય લીધો છે. તળાવની સફાઈ દરમિયાન માછલીઓના મોત ન થાય તેની તકેદારી રાખવામાં આવશે. તળાવનું મહાપાલિકા બાયોમેટ્રિક ટેકનોલોજી મારફતે સફાઈ કરશે. તળાવના શુદ્ધિકરણ દરમિયાન માછલી અને જળચર પ્રાણીને ઓક્સિજન મળી રહે તેના માટે એરેટર મૂકવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો.
Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત જે તળાવો છે એના શુદ્ધિકરણ બાબતે, તદુપરાંત આપણે વાત કરીએ કે અંદર વસતા એક્વેટિક પ્રાણીઓ, જળચર પ્રાણીઓ છે એ મૃત્યુ ન પામે એટલા માટે પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. મહાનગરપાલિકા સંચાલિત તળાવોની અંદર એરેટર મૂકવામાં આવે તો પરિણામે આ જળચર પ્રાણીઓને સહેલાઈથી ઓક્સિજન પ્રાપ્ત થાય છે અને એમનું મૃત્યુ પણ થતું નથી. આમ જીવદયા અંગેનું એક ઉત્તમ કાર્ય. તદુપરાંત જે તળાવમાં ગંદકી છે તેની અંદર બાયોરેમેડી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને કેમિકલનો ઉપયોગ કરી જેથી જળચર પ્રાણીને પણ નુકસાન ન થાય એ રીતે આવનાર સમયગાળા દરમિયાન આ તળાવોને અમે ડેવલપ કરવા માટે જઈ રહ્યા છે. મોટાભાગના તળાવોમાં એરેટર જ્યાં બંધ કન્ડિશનમાં હશે ત્યાં એરેટર ચાલુ કરવામાં આવશે. પરિણામે શિયાળામાં વિન્ટરની અંદર જ્યારે પાણીની અંદર ઓક્સિજનની માત્રા ઘટે નહીં અને બહારથી એરેટરની માધ્યમથી ઓક્સિજનનો સપ્લાય થાય અને જળચર પ્રાણી જીવિત કન્ડિશનમાં રહી શકે.